શોભનાબેન માહિતી આપી, આપણે સાહેબે શ્રી માહિતી આપી. હવે રાજેશ સાહેબને આપણે સાંભળવા છે. પણ આપણે સિંગવડ તાલુકા માટે લગભગ 2થી 3 વાર આપણે ગ્રુપમાં મેસેજ અપડેટ કર્યા છે, પણ આપણે માનવ અધિકાર માટે આપણે પહેલે જોઈન્ટ થયા છે. હજી સિંગવડ તાલુકાના જે જે કંઈ મેમ્બરો છે એકબીજાના પરિચયમાં જ નથી આપણે.
કરાવીએ.
ઠીક છે, વધારે આપણે માહિતી રાજેશ સાહેબ આપણને આપે છે.
નમસ્કાર બધાને, જય માતાજી. અત્રે ઉપસ્થિત અમારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘના મહિલા અધ્યક્ષ શોભનાબેન, અમારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘના ગુજરાત પ્રદેશ મહાસચિવ શ્રી દીપસિંહભાઈ બારિયા સાહેબ, દાહોદ જિલ્લાના મહિલા અધ્યક્ષ નિશાબેન મકવાણા, અહીંયા ઉપસ્થિત ગુજરાત પ્રદેશ મીડિયા ઇન્ચાર્જ મેહુલભાઈ નિસરતા, મહીસાગર જિલ્લામાંથી ઉપસ્થિત કેટલાક આપણા પદાધિકારી અહીંયા ઉપસ્થિત છે, મારી સાથે આવ્યા છે. આજે જે નવા છે કે જે જાણવા માટે આવ્યા છે, ઓલરેડી માનવ અધિકાર સુરક્ષા સંઘ કેવી રીતના કામ કરે છે, શું છે, જે નવા જોડાય છે તમામને મારા વંદન અને તમામને બધાને શુભકામનાઓ નવા વર્ષના સાલ મુબારક. હવે આજની વાતને આપણે શરૂઆત કરતા પહેલા ઉપરનું ટાઇટલ છે કે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ. આજે આપણો આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ છે દેશના 17, વિશ્વના 17 દેશોની અંદર કાર્યરત છે. માત્ર ભારત દેશ એકલું નહીં, અમેરિકા આવી ગયું, જાપાન આવી ગયું, ચીન આવી ગયું, જર્મની આવી ગયું, ઇટલી આવી ગયું, એવા 17 દેશોની અંદર કાર્યરત છે. અને આપણા ભારત દેશની અંદર સમગ્ર તમામ 29એ 29 રાજ્યોની અંદર તમામ જગ્યાએ આપણા માનવ અધિકારના પદાધિકારીઓ છે. વાત કરીએ આપણા ગુજરાતની, તો ગુજરાતની અંદર પણ તમામ જિલ્લાઓની અંદર માની લો કે તમે અહીંયાથી દાહોદ જિલ્લામાંથી સિંગવડ તાલુકામાંથી અંજારમાં ગયા અને તમારે ત્યાં કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થઈ કે ભાઈ હું માનવ અધિકારનો પદાધિકારી છું, મારી સાથે આ ઘટના બની છે અંજાર જિલ્લાની અંદર, હું અહીંયા મારા સ્થાનિક મારા પાડોશી અથવા તો મારા નેબરને સંપર્ક કરવો હોય ત્યાં પણ આપણા અંજાર જિલ્લાના પણ અધ્યક્ષ છે, તમે બધાના જ ગ્રુપમાં કોન્ટેક્ટ છે, બધાના સંપર્કો છે. વાત જાણે એમ છે કે આપણે આ સંસ્થા સાથે જોડાયા છીએ, તો આ સંસ્થા સાથેનો આપણો નાતો અને આ સંસ્થા સાથેની આપણી કામગીરી ઓલરેડી શું છે? આપણું કામ એક વકીલ જેવું કામ છે. આપણું કામ એક વકીલ જેવું કામ છે. અને ભારતના બંધારણની અંદર માણસ માની કુખેથી જન્મ લે અને મરી જાય ત્યાં સુધી આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સરસ મસ્ત મજાનું બંધારણ લખેલું છે અને એની અંદર તમામ જાતિઓને આવરી લેવામાં આવી છે. તમામ જાતિઓને એના બંધારણના જે હક, કાયદા બધા જ મળેલા છે. પરંતુ આપણે જાણીએ છીએ, આપણે જોઈએ છીએ કે આપણા સમાજની અંદર જોઈએ છીએ કે આપણા જિલ્લાની અંદર, તાલુકાની અંદર, આપણા ગામની અંદર આપણે જોઈએ છીએ તો ક્યાં ને ક્યાં આપણો સમાજ અથવા તો આપણો તાલુકો અથવા તો આપણું ગામ કેટલાક મૂળભૂત અધિકારોથી વંચિત રહી જાય છે. કેમ રહી જાય છે? એનું એક આપણું મુખ્ય કારણ આપણે જોઈએ તો એના અંદર અવેરનેસ, જાગૃતતા નથી. એને ખબર જ નથી કે મને આ બંધારણ હેઠળ મને આ કાયદો મળેલો છે અને આ કાયદા હેઠળ મને આનો લાભ મળેલો છે અને એ લાભને મારે કેવી રીતના પ્રાપ્ત કરવો એને એકચ્યુઅલી ખ્યાલ નથી. તેના માટે નિમિત્ત આપણે બનીએ છીએ. એને જાગૃત કરવાનો, એને સભાન અવસ્થામાં લાવવા માટે નિમિત્ત આપણે બનેલા છીએ. માની લો કે કોઈ પણ તમારા ગામની અથવા તમારા તાલુકાની કોઈ પોલીસ મેટર બની છે, સામેવાળી પાર્ટી કોઈક સક્ષમ પાર્ટી છે અને એની સામે બીજું એક નોર્મલ પાર્ટી છે, બંને સામે એક પોલીસ ફરિયાદ થઈ છે, બરાબર? હવે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે કેટલાક કર્મચારીઓના બેદરકારીના કારણે, પોલીસ કર્મચારી હોય તો કોઈ વહીવટી કર્મચારી હોય તો એના બેદરકારીના કારણે અથવા તો એની કોઈક આર્થિક મનસાના કારણે જે ગરીબ વર્ગ છે પીડાતો હોય છે, એના પર ખોટા આક્ષેપો ફેંકી દેવામાં આવે છે, એને બદનામ કરવામાં આવે છે અથવા એની પર ખોટા ગુનાઓ દાખલ કરી દેવામાં આવે છે અને છેલ્લે ડરીને એક પાણીમાં નાસીપાસ થઈને બેસી જાય છે. તો એ દરમિયાન આપણે ત્યાં એમની સાથે ઊભા રહેવાનું છે અને તમારા જે બી તમારા તાલુકા કે જિલ્લાના પોલીસ કર્મચારી હોય, મામલતદાર હોય, તલાટી હોય, સરપંચ હોય, બધા હોય, એમને ભાન કરાવવાનું છે કે આને આ બંધારણમાં અધિકાર મળેલો છે અને તમે ભલે અહીંયા સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે હેડ કોન્સ્ટેબલ હોય કે જે કંઈ હોય, તમે આમના નોકર છો, આ જનતાના નોકર છો, તમારે આનું કામ કરવું પડશે. આ ભારતના બંધારણની અંદર લખેલું. આપણે પણ એક જનતાના નોકર તરીકે જ આપણે આ જે તમને જે હોદ્દો મળે છે, તમને જે પદ મળે છે, કે તમે એવું નથી કે મને આખા ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ બનાવી દીધો એટલે આખો મોટો અધ્યક્ષ બની ગયો એવું નથી, આખા ગુજરાતનો નોકર બનાવી દીધો, બરાબર? એટલે આપણે બધાએ આ આપણા પદની ગરિમાને આપણે સમજવી જોઈએ અને આપણે સમજીએ છીએ કે દરેક ક્ષેત્રે, આ શોભનાબેને વાત કરીએ, બારીયા સાહેબે વાત કરીએ, દરેક ક્ષેત્રે ગરીબ માણસ પગલે ને પગલે પીડાય છે. એ તમામ બાબતોથી આપણે એમને જાગૃત કરવાના છે અને ઉજાગર કરવાના છે. તમને તે તમારા તાલુકાની અંદર તમને જે પદ આપવામાં આવ્યું છે, એક બહુ મોટી જવાબદારી આપવામાં આવી છે, બહુ મોટી સત્તા તમને આપવામાં આવી છે. આ સત્તાને તમે નોર્મલ સત્તા પણ ના સમજતા અને આ સત્તાને તમે કોઈ મહાસત્તા પણ ના સમજતા. આ તમને જે જવાબદારી આપવામાં આવી છે, નાની સૂની જવાબદારી નથી. આની અંદર તમારી પાસે બધા જ પાવર આવી જાય છે. તમે તમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જઈ પણ તપાસ કરી શકો છો કે ત્યાં વ્યવસ્થિત ડોક્ટરો સમયસર આવે છે, સમયસર તમામ દર્દીઓને સારવાર મળે છે કે નથી મળતી, નથી મળતી એના વિશે તમે શું કરી શકો છો એ બી તમને અંદર સમજાવવામાં આવશે, બરાબર? પછી તમારી આજુબાજુની પ્રાથમિક શાળા છે, સરકારી શાળા છે, પ્રાઇવેટ શાળા છે, એની અંદર શિક્ષકો સમયસર આવે છે.